આપણા ઘણા સંતો થઈ ગયા છે, એમને માત પિતાની ઘણી સેવા કરી છે. ઘણા સંતો એવા થઈ ગયા. એવા આપણી વચ્ચે પુંડરીક જે મહારાજ હતા એ પણ અહીંયા સંત બની ગયા છે. એમને ભગવાનને એમને કહ્યું હતું કે પુંડરીક, હું તને મળવા આવીશ પણ તું મને મળી નહીં શકે. ત્યારે ભગવાન ખુદ એમને મળવા આવ્યા હતા. ત્યારે એમના માતા પિતા જમણા પગ ઉપર ને ડાબા પગ ઉપર એમના માતા પિતાનું સર રાખીને માતા પિતાને હાથ ફેરવી આખી રાત જે એમને સુવાળે છે, જ્યાં સુધી એમને ઊંઘ ન આવે ત્યાં સુધી એમના માથા ઉપર હાથ ફેરવ્યા કરે છે. ભગવાન બહાર આવ્યા છે અને ભગવાન કહે છે કે પુંડરીક, હું તને મળવા આવ્યો છું, તું બહાર સુધી તો આવી જા. પણ પુંડરીક ત્યાં ઊભા નથી થયા. ત્યારે ભગવાને ખૂબ રાહ, પુંડરીક, હું તને હજુ આકલ કરું છું, તું મને મળી જા, તારા માત પિતાને સુવાળે તને કંઈ નહીં મળે. હું મહારાજ હતા, એમના જોડે એક એવી ઈંટ પડી હતી, માટીની ઈંટ એમણે ખસેડી છે અને ખસેડીને ભગવાનને કહ્યું છે કે સવાર સુધી મને મળવું હોય તો આ ઈંટ ઉપર બેસી રહેજો, મને મળવાનો તમને ટાઈમ નથી. આ માત પિતાની સેવા કરી છે. ત્યારે ભગવાન સવાર પડતા એ ઈંટ ઉપર ઊભા છે અને ભગવાને પુંડરીક મહારાજે એમના ઘરમાં સ્થાન આપેલું છે. કેમ? એમણે માત પિતાની સેવા અપનાવી છે. માત પિતા બીજા કોઈ નથી, પહેલા ભગવાન આપણા આ સૃષ્ટિના પહેલા ભગવાન આપણા માત પિતા છે. એવા તો ઘણા ઘણા સંતો થઈ ગયા. ભાઈ હમણાં કહી ગયા ભજનમાં કે મનખા જેવું ટાણું વાલા તારો નહીં મળે. ગુરુદેવ તમને ટકોરો મારી મારીને સમજાવે છે કે તને આ મનખો અવતાર મળ્યો છે, મોંઘો મળ્યો છે, એને ભગવાનને પણ લેવો છે પણ ભગવાનને મળતો નથી. એ ભગવાન પણ આજીજી કરે છે કે મને પણ આ એક વખત હું પણ તારો ઋણી બનીશ. ત્યારે માને કહે છે કે મને એક વાર તો તારો ઋણી બનાવી જો. પણ છતાં ભગવાનને અહીંયા જન્મ લેવો છે, મળતો નથી. આ મોંઘો અવતાર તમને મળ્યો છે. મને કાલે અમે કુકડિયા ગયા હતા ત્યારે મને એક બાપુ કહે કે માતાજી, મને સંત મેરાવડા તમને તેડાવા છે. પણ મેં કીધું હું સંત મેરાવડામાં નથી જતી. કેમ? સંત મેરાવડામાં જઈએ, ચાદર ઓઢીને પાછા આશ્રમે આવીએ, એના કરતા તમે ઘરે ઘરે જાઓ, ઘરમાં જાઓ ને ઘરમાં શું તકલીફો છે, કોણ કેવું વ્યસન કરે છે એમાં જઈને પૂછો તો કોઈનું ઘર આગળ આવે. સંત મેરાવડા કરીએ ને ચાદર ઓઢીને આપણે આશ્રમે આવીએ.
ધ્યાન દેવાનો છે. આપણે આયા છે જીવનમાં કંઈક ને કંઈક કરવા માટે. એવા ઘણા સંતો તમને ને મને સત્સંગો દ્વારા, ભજનો દ્વારા સમજાવી ગયા છે. મીરાબા 5 વર્ષના હતા, એમના નાના બાપાના સાથે કથામાં જતા. પણ આપણે એ ચાલ આપણા બાળકોને આપવી પડશે કે બેટા, તારે મંદિર મહાદેવ જવું પડશે. જ્યાં સુધી એની માં, એના પિતાજી ન કે ત્યાં સુધી દીકરા દીકરીઓને ખ્યાલ આવે નહીં. એ જ મીરાબા 5 વર્ષના એમના નાન બાપા સાથે જતા અને એ નાન બાપાના હાથે જતા ને પ્રશ્ન કરતા અને એ મહારાજને પૂછતા કે તમે આ કથા શેના માટે કરો છો? ત્યારે કથાકાર કહે છે કે હું ભગવાનને પામવા માટે કથા કરું છું. તો ભગવાનને પામવા માટે કથા કરવી પડે? મળે ખરા કે હા. ત્યારથી મીરાબાઈને એક જ લગણી લાગી હતી કે ક્યાં જવું તો અમારો ગિરધર. આંધળી દોટ મૂકી 60 વર્ષ સુધી મીરાબાએ આંધળી દોટ મૂકી હતી અને 60 વર્ષ સુધી મીરાબા ઘૂંઘરું બાંધી અને ભગવાનની સામે એ રમ્યા છે, ભગવાનને અહીંયા એમની સામે બોલાવવા માટે. પણ છતાં એ જ્યારે એમના ગુરુ રોહિદાસ મળ્યા છે ત્યારે એમને પોતાના હીરાની પારખ કરી છે. એ ગુરુ વિનાની કોઈ તમને પારખ કરા. ત્યાં વેળા આવી છે, લગ્નની વેળા આવી, મારે લગ્ન નથી કરવા, છતાં ગુરુદેવના આદેશથી અમને લગ્ન કરી દીધા છે અને લગ્ન કરીને પણ ગયા છે. અને જ્યારે લગ્ન મંડપ રોપાયો છે, અહીંયા સોનીડા આવ્યા છે અને જ્યારે એમની માતાએ કહ્યું છે કે મીરા, આ તારા આ ઓરડા ખોલ, આપણે ત્યાં અહીંયા સોનીડા આવ્યા છે, તને ગમે એવું સોનું લઈ લે, તારા લગ્ન છે, એવો રાણો રાજીયો તને અહીંયા પરણવા આવે છે, એના માટે આપણે ભજન ગાઈશું. સજવાજ. હરે.